શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે 123 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 124મો ભાગ સાંભળીશું. હરિ બ્રહ્માજી કહે છે, હે નારદ, ત્યાર પછી ભગવાન શિવ પ્રસન્ન ચિત્ત થઈને પોતાના ગણો સમસ્ત દેવતાઓ તથા અન્ય લોકોની સાથે કુતૂહલપૂર્વક ગિરિરાજ હિમવાનના ધામમાં ગયા. હિમાચલની શ્રેષ્ઠ પત્ની મેના પણ એ સ્ત્રીઓ સાથે ઘરની અંદર ગયા અને શંભુની આરતી ઉતારવાના માટે હાથમાં દીપકોથી સજાવેલી થાળી લઈને સર્વ ઋષિ પત્નીઓ તથા અન્ય સ્ત્રીઓની સાથે આદરપૂર્વક દ્વાર પર આવ્યા. ત્યાં આવીને મેનાએ સંપૂર્ણ દેવતાઓથી સેવિત ગિરિજાપતિ મહેશ્વર શંકરને જે દ્વાર ઉપર ઉપસ્થિત હતા ખૂબ જ પ્રેમ વાત્સલ્યથી જોયા. એમની અંગક્રાંતિ મનોહર ચંપા જેવી હતી. એમને એક મુખ અને ત્રણ નેત્રો હતા. પ્રસન્ન મુખારવિંદ પર મંદ સ્મિત લહેરાઈ રહ્યું હતું. તેની અદ્ભુત છટા છવાઈ રહી હતી. તે રત્ન અને સુવર્ણ વગેરેથી વિભૂષિત હતા. ગળામાં માલતીની માળા પહેરેલી હતી. સુંદર રત્નમય મુકુટ ધારણ કરવાથી એમની મુખમંડળ ઉજ્જવળ પ્રભાથી ઉદ્ભાસિત થઈ રહ્યું હતું. કંઠમાં હાર વગેરે સુંદર આભૂષણો શોભા આપી રહ્યા હતા. સુંદર કડા અને બાજુબંધ એમની ભુજાઓને વિભૂષિત કરી રહ્યા હતા. અગ્નિની જેમ નિર્મળ અને અનુપમ, અત્યંત સૂક્ષ્મ, મનોહર, વિચિત્ર અને બહુમૂલ્ય યુગલ વસ્ત્રથી એમની ભારે શોભા જણાતી હતી.
ચંદન, અગર, કસ્તુરી તથા મનોહર કંકુના અંગરાગથી એમના અંગો વિભૂષિત હતા. એમણે હાથમાં રત્નમય દર્પણ લઈ રાખ્યું હતું અને એમના બંને નેત્રો કાજળથી સુશોભિત હતા. એમણે પોતાની પ્રભાથી બધાને આચ્છાદિત કરી લીધા હતા. તે અત્યંત મનોહર જણાતા હતા. અત્યંત તરુણ, પરમ સુંદર અને આભરણભૂષિત અંગોથી સુશોભિત હતા. કામિનીઓને અત્યંત કમનીય પ્રતીત થતા હતા. એમનામાં વ્યગ્રતા લેશમાત્ર પણ જણાતી ન હતી. વ્યગ્રતાનો અભાવ હતો. એમનું મુખારવિંદ કોટી ચંદ્રમાઓથી પણ અધિક આહ્લાદદાયક હતું. એમના શ્રી અંગોની છબી કોટી કામદેવોથી પણ અધિક મનોહારિણી હતી. તે પોતાના સર્વ અંગોથી પરમ સુંદર હતા. આવા સુંદર રૂપવાળા રૂપાળા ઉત્કૃષ્ટ દેવતા ભગવાન શિવને જમાઈના રૂપે પોતાની સામે ઊભેલા જોઈને મેનાની બધી જ શોક ચિંતા દૂર થઈ ગઈ. એ તો પરમાનંદ સિંધુમાં નિમગ્ન થઈ ગયા અને પોતાના ભાગ્યની, ગિરિજાની, ગિરિરાજ હિમવાનની અને એમના સમસ્ત કુળની ભારે પ્રશંસા કરવા લાગ્યા. એમણે પોતાની જાતને કૃતાર્થ માની અને વારંવાર હર્ષનો અનુભવ કરવા લાગ્યા. સતી મેનાનું મુખ હર્ષથી ખીલી ઉઠ્યું હતું. તે પોતાના જમાઈની શોભાનું સાનંદ અવલોકન કરતાં કરતાં એમની આરતી ઉતારવા લાગ્યા. ગિરિજાની કહેલી વાતને વારંવાર યાદ કરીને મેનાને ભારે વિસ્મય થઈ રહ્યો હતો. તે હર્ષોત્કુલ મુખારવિંદથી યુક્ત મનમાં ને મનમાં જ આમ કહેતા હતા, પાર્વતીએ મને પહેલાં જેવું કહ્યું બતાવ્યું હતું એનાથી પણ અધિક સૌંદર્ય હું આ પરમેશ્વર શિવના અંગોમાં જોઈ રહી છું.
મહેશ્વરના મનોહર લાવણ્યનું વર્ણન થઈ શકે તેમ નથી. અવર્ણનીય લાવણ્ય છે. આવું વિચારીને આશ્ચર્યચકિત થયેલા મેના પોતાના ઘરની અંદર આવ્યા. ત્યાં આવેલી યુવતીઓએ પણ વરના મનોહર રૂપની ખૂબ ખૂબ પ્રશંસા કરી. એ કહે છે, ગિરિરાજનંદિની શિવા ધન્ય છે, ધન્ય છે. કેટલીક સ્ત્રીઓ કહે છે, દુર્ગા તો સાક્ષાત ભગવતી છે. બીજી કન્યાઓ મહારાણી મેનાને કહે છે, અમે તો ક્યારેય આવો વર જોયો જ નથી અને ન ધ્યાનમાંય ક્યારેય આવા વરનું અવલોકન કર્યું છે. એમને મેળવીને ગિરિજા ધન્ય ધન્ય થઈ ગઈ છે. ભગવાન શંકરનું એ રૂપ જોઈને સમસ્ત દેવતાઓ હર્ષથી ખીલી ઉઠ્યા. શ્રેષ્ઠ ગંધર્વ એમનો યશગાન કરવા લાગ્યા. અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. વાજા વગાડનાર લોકો મધુર ધ્વનિમાં અનેક પ્રકારની કલાનું પ્રદર્શન કરી દેખાડતા આદરપૂર્વક જાત જાતના વાજા વગાડી રહ્યા હતા. હિમાચલે પણ આનંદિત થઈને દ્વાર ઉપર કરવાના મંગલ કાર્યો કર્યા. સમસ્ત નારીઓની સાથે મેનાએ પણ ઉત્સવ મનાવતા મનાવતા વરરાજાને પોક્યા. પછી તે પ્રસન્નતાપૂર્વક ઘરમાં ગયા. ત્યાર પછી ભગવાન શિવ પોતાના ગણો અને દેવતાઓની સાથે પોતાને અપાયેલા જાનીવાસે જતા રહ્યા. એ દરમિયાન ગિરિરાજના અંતઃપુરની સ્ત્રીઓ દુર્ગાને સાથે લઈને કુળદેવની પૂજા માટે બહાર આવ્યા. ત્યાં દેવતાઓએ કે જેમને પલક ક્યારેય પડતી નથી, એમણે પ્રસન્નતાપૂર્વક પાર્વતીને જોયા. એમની અંગક્રાંતિ નીલ અંજનની જેમ હતી. તે પોતાના મનોહર અંગોથી જ વિભૂષિત હતા. એમનો કટાક્ષ કેવળ ભગવાન ત્રિલોચન પર જ આદરપૂર્વક પડતો હતો. બીજા કોઈ પુરુષ તરફ એમના નેત્રો જતા જ નહોતા. એમનું પ્રસન્ન મુખ મંદસ્મિત મુસ્કાનથી સુશોભિત હતું. એ કટાક્ષપૂર્ણ દ્રષ્ટિથી જોતા હતા અને ખૂબ જ મનોહારિણી જણાતા હતા.
એમના વાળનો ચોટલો બહુ જ સુંદર દેખાતો હતો. ગાલ પર બનેલી મનોહર પત્રભંગીની રેખાઓ એમની શોભામાં અભિવૃદ્ધિ કરી રહી હતી. લલાટમાં કસ્તુરીનો ચાંદલા સાથે સિંદૂરની બિંદી શોભા આપી રહી હતી. એમના વક્ષસ્થળ પર શ્રેષ્ઠ રત્નોના સારભૂત હારથી દિવ્ય દીપ્તિ છવાઈ ગઈ હતી. રત્નોથી બનેલા કેયુર, વલય અને કંકણથી એમની ભુજાઓ અલંકૃત હતી. ઉત્તમ રત્નમય કુંડળોથી એમના મનોહર કપોલ ઝગમગી રહ્યા હતા. એમની દંતપંક્તિ મણિઓ તથા રત્નોની પ્રભાને પણ ઝાંખી પાડી દેતી હતી અને મુખની શોભામાં વધારો થતો હતો. મધુથી પૂરિત નીચલો હોઠ, અધર અને ઓષ્ઠ બિંબફલની જેમ લાલ હતા. બંને પગમાં રત્નોની આભાથી યુક્ત મહાવર ઝાંઝર શોભા આપી રહ્યા હતા. એમણે એક હાથમાં રત્નજડિત દર્પણ લઈ રાખ્યું હતું અને એમનો બીજો હાથ ક્રીડાકમલથી સુશોભિત હતો. એમના અંગોમાં ચંદન, અગર, કસ્તુરી અને કંકુનો અંગરાગ લગાડેલો હતો. પગમાં ઝાંઝર રણકી રહ્યા હતા. પગ લાલઘૂમ તળિયાના કારણે બહુ શોભા આપી રહ્યા હતા. સમસ્ત દેવતા વગેરેએ જગતના આદિ કારણરૂપ જગજનની પાર્વતી દેવીને જોઈને ભક્તિ ભાવપૂર્વક મસ્તક નમાવીને મેના સહિત એમને પ્રણામ કર્યા. ત્રિલોચન શિવે પણ બહુ જ પ્રસન્નતાની સાથે આંખોના ખૂણેથી એમને જોયા અને એમનામાં સતીની આકૃતિ જોઈને પોતાના વિરહવેદનો ત્યાગ કર્યો. શિવા પર આંખો સ્થિર કરી ભગવાન શિવ એ વખતે જાણે બધું જ ભૂલી ગયા. એમના આખા અંગમાં રોમાંચ વ્યાપી ગયો. એ હર્ષનો અનુભવ કરતા કરતા ગૌરી ભણી જોવા લાગ્યા. ગૌરી એમની આંખોમાં સમાઈ ગઈ હતી. આ બાજુ કાલીપુરીથી બહાર જઈને અંબિકા દેવીની પૂજા કર્યા પશ્ચાત બ્રાહ્મણ પત્નીઓ સાથે પુનઃ પોતાના પિતાના રમણી ભવનમાં પરત આવી ગયા.
ભગવાન શંકર પણ હું બ્રહ્મા, વિષ્ણુ અને દેવતાઓ સાથે હિમાચલે બતાવેલા નિયત સ્થાન પર પ્રસન્નતાપૂર્વક ગયા. ત્યાં ગિરિરાજ દ્વારા વિવિધ પ્રકારની સુંદર સમૃદ્ધિથી સન્માનિત થયેલા એ બધા લોકો સુખપૂર્વક નિવાસ કરવા લાગ્યા અને ભગવાન શંકરની સેવા કરવા લાગ્યા. તો અહીંયા શિવપુરાણનો 124મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 125મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.